નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
આજરોજ વોર્ડ નંબર 3 અગોરા મોલ આંગણવાડી ખાતે કોર્પોરેટર ડૉક્ટર રાજેશ શાહ(નીકીર) દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મહેમાન તરીકે વિશ્વ પ્રસિદ્ધ ગરબા ગાયક રિષભ ગ્રુપના શ્રી અચલ મહેતા, કીબોર્ડ પ્લેયર અને કમ્પોઝર શ્રી કૌશિક મિસ્ત્રી, જાણીતા લેખક અને અબુધાબીના ભારતીય એસોસિએશનના પ્રમુખ શ્રીમતી દીપાલીબેન લીમકર, શ્રી ઉમરેઠ ખડાયતા મિત્ર મંડળના પ્રમુખ શ્રી કમલેશભાઈ, શ્રી જીગરભાઈ અને અન્ય સભ્યશ્રી હાજર રહ્યા. સૌપ્રથમ ડૉક્ટર રાજેશ શાહના સ્વાગત પ્રવચન પછી માનવતા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ શ્રી જીગરભાઈ દ્વારા દાનમાં આપેલ કરાઓકે સિસ્ટમનું શ્રી અચલભાઈ દ્વારા ગરબા ગાઈને ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારબાદ શ્રી ઉમરેઠ ખડાયતા મિત્ર મંડળ દ્વારા વિસ્તારના તમામ બાળકો માટે વિદ્યાદાન રૂપી એવા ચોપડા પ્રમુખ શ્રી કમલેશભાઈના હસ્તે આપવામાં આવ્યા. સમગ્ર કારોબારી સમિતિએ હાજર રહી બાળકોને ઉત્સાહ અને આનંદમાં વધારો કર્યો. ત્યારબાદ પધારેલા માનવતા મહેમાનોના હસ્તે શ્રી વિક્રમભાઈ માધ્યમથી દાનમાં મળેલ અનાજની કીટ 15 સગર્ભા ધાત્રી માતાઓને આપવામાં આવી. આમ અત્યાર સુધીમાં 810 કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. છેલ્લે તમામ માટે પોષણયુક્ત આહાર આપવામાં આવ્યો. આમ અગોરા મોલની આંગણવાડીમાં જ પંડિત દીનદયાલ ઉપાધ્યાય કિતાબઘર, બાળકો માટે એસએમએસ ટ્રસ્ટ દ્વારા દાન કરેલ કોમ્પ્યુટર, 120 બાળકોના આરોગ્ય રેકોર્ડ, એર કુલર અને કરાઓકે સજ્જ આંગણવાડી છે, જેની મુલાકાત સૌ માનવંતા મહેમાનોએ લઈ તેને આવકારી છે. આ કાર્યક્રમમાં મહામંત્રી શ્રી દર્શનભાઈ, શ્રી વિરેનભાઈ, શીતલબેન, નૈનાબેન, કરણભાઈ, જલ્પાબેન, મિલીબેન, વૈશાલીબેન, દીપિકાબેન, મિત્રો ડૉક્ટર રોહન શાહ, અજીત સાથે અને અન્ય કાર્યકર્તાઓ હાજર રહ્યા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો.
Subscribe now and press the bell icon. Never miss an update.